વિપક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા સંસદમાં આપવામાં આવેલ નિવેદનને લઈને સમગ્ર દેશમાં ભાજપ દ્વારા જિલ્લા કક્ષાએ કોંગ્રેસ કાર્યાલય પર વિરોધ કરવામાં આવેલ હતો. તેના ભાગ અંતર્ગત આણંદ ભાજપ યુવા મોરચા દ્વારા કોંગ્રેસ અને રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. આ સમયે જિલ્લા પ્રમુખ રાજેશ પટેલ, મહામંત્રી જગત પટેલ, મહામંત્રી સુનિલ શાહ અને યુવા મોરચાના અધ્યક્ષ પરથીક પટેલ સાથે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા.
ગઈકાલે સંસદના ફ્લોર ઉપર વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના નેતા એવા રાહુલ ગાંધીએ સમગ્ર હિન્દુ સમાજની લાગણી દુભાય એવું નિવેદન કર્યું છે. સમગ્ર સમાજને હિંસક સમાજ તરીકે ચિતર્યો છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કોંગ્રેસની કચેરીની બહાર દેખાવો કરી રહ્યા છે. હમણાં થોડીક જ ક્ષણોમાં માન્ય પ્રધાનમંત્રીનું નિવેદન પણ આવવાનું છે, એનો જવાબ પણ આવશે. પરંતુ અમારે તો એટલું જ કહેવું છે કે ભગવાન રાહુલને સદબુદ્ધિ આપે. આ દેશને તોડવાની વાત કરે છે. ભારત જોડોની યાત્રા લઈને નીકળેલા રાહુલ ગાંધી લોકોના બળ પડે વિપક્ષના નેતા બન્યા ત્યારે દેશને તોડવાનું કામ સંસદના ફ્લોર પર કરી રહ્યા અને અમે સખત શબ્દોમાં વિખોડી કાઢીએ છીએ. ગઈકાલે વારંવાર બંધારણની ચોપડી હાથમાં લઈ લઈ અને હિન્દુ ધર્મ હિન્દુ ધર્મ આવું બોલતા હતા. એ રાહુલ ગાંધીને કદાચ ખબર નથી કે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવેલું છે કે હિન્દુ કોઈ ધર્મ નથી, એ જીવન જીવવાની એક પદ્ધતિ છે. આ આ રીતના એક ખોટો ચિતરવાની વાત કરે, સનાતન સંસ્કૃતિને વખોડવાની વાત કરે, એને અમે ક્યાંય સાખી લેવાના નથી. અને આપ જોઈ શકો છો અમારી પાછળ કોંગ્રેસનું કાર્યાલય, અહીંયા તારા લાગેલા છે. અને ભગવાન જો આવું ને આવું સદબુદ્ધિ વગરનું કામ કરશે તો એમને આખા દેશની કોંગ્રેસ કચેરીઓના તારા લાગી જશે, એવો સૌ હિન્દુ સમાજનો મત છે.